કરમસદથી કેવડિયા સુધીની યુનિટી માર્ચમાં કેન્દ્રીય અને રાજ્યના વરિષ્ઠ મંત્રીઓની પ્રેરક ઉપસ્થિતિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આયોજિત ઐતિહાસિક રાષ્ટ્રીય યુનિટી માર્ચના દેશભરમાં પદયાત્રીઓ ઉત્સાહભેર જોડાયા છે. પદયાત્રાના 10મા દિવસે યાત્રા અબુભાઈ પુરાણી કેમ્પસથી ગોપાલપુરા, નવા વાઘપુરા અને ફુલવાડી માર્ગે ભાણદ્રા ચોકડી તરફ આગળ વધી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી સમર્પિત કરમસદથી કેવડિયા સુધીની 150 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં કેન્દ્ર અને રાજ્ય સરકારના અનેક મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાને પ્રેરણા આપવા માટે કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રી શ્રીજી કિશન રેડ્ડી, કેન્દ્રીય શિક્ષણ રાજ્યમંત્રી ડોક્ટર સુકાંત મજમુદાર, વન રાજ્યમંત્રી પ્રવીણ માળી, શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રીમાળી દર્શનાબેન વાઘેલા, રમત રાજ્યમંત્રી જયરામભાઈ ગામિત, કૃષિ રાજ્યમંત્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રી જસભાઈ રાઠવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા પદયાત્રીઓ, જિલ્લા અગ્રણી નીલભાઈ રાવ, વરિષ્ઠ નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ, સ્વયંસેવકો, સ્વચ્છતાગ્રહીઓ તેમજ એનસીસી, એનએસએસ કેડેટ્સ મોટી સંખ્યામાં જોડાતા સમગ્ર માર્ગમાં અનોખો ઉત્સાહ છવાયો હતો. દેશભક્તિના ગીતો અને જય સરદારના નાદ સાથે આગળ વધતી પદયાત્રાનું માર્ગમાં આવેલા ગામોના નાગરિકો દ્વારા રાસ ગરબા, લોકનૃત્ય, કલાકારોના પ્રદર્શન અને પુષ્પવર્ષા દ્વારા હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર યાત્રા માર્ગે એકતા, રાષ્ટ્રભાવના અને સામાજિક સૌહાર્દનો ઉત્તેજક માહોલ જોવા મળ્યો હતો.